ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome new video દેરાણી અને જેઠાણી. કેમ છો તમે બધા? I hope કે તમે બધા ઓકે જ હશો. આજે તો મારે સવારનું કામ કરતાં થોડુંક લેટ થઈ ગયું હતું, એટલે વિડીયો પણ લેટ સ્ટાર્ટ કર્યો છે. અને આ બાજુ ભાભી ફ્રી થઈને બેસી ગયા છે અને કાનુભાઈ આજે સવાર સવારમાં નીચે રમવા માટે જતા રહે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે તો આપણે ફ્રી થતા લેટ થઈ ગયું નહીં?
હજી તો અડધા ફ્રી થયા ને. પ્રિયાનું કામ બાકી.
હા, વચ્ચે મતલબ હવે તો પ્રિયાને નાહી ધોઈને રેડી કરશું ને ત્યાં વચ્ચે 10-15 મિનિટનો ટાઈમ મળશે નહીં?
હા.
ત્યાં બપોરનો ટાઈમ થઈ જશે, એટલે બપોરની રસોઈ પાછી સ્ટાર્ટ કરી દેવાની છે.
રીલ્સ કેટલી આવી?
કઈ?
ગ્લાસ વાળી હળદરના. બિચારું ઓલું ટોમે ઓલું થઈ ગયું છે, પરેશાન થઈ ગયું.
હા, પરેશાન થઈ ગયું. આપણે પ્રિયાની બનાવી ત્યારે નહોતું એવું કર્યું પ્રિયાને.
હા.
ઈ અમે છે ને અમારી ચેનલમાં જ મૂકી છે, શોર્ટ્સ વિડીયોમાં મૂકી. તમે એ પ્રિયાન વાળી રીલ્સ ન જોયું ને તો જોઈ આવજો. અને પ્રિયાનની આઈડી છે ને એમાં પણ એ રીલ્સ મૂકી છે, I am Priyan Malviya.
ના ના, આઈ એમ પ્રિયાન 2024.
હા, આઈ એમ પ્રિયાન 2024 એની પણ આઈડી છે, તો એની અંદર તમે જઈને રીલ્સ જોઈ આવજો. બધા બનાવે ને એનાથી અમે અલગ રીલ્સ બનાવી છે. અને અહીંયા રીલ્સ બનાવતી વખતે છે ને પ્રિયાનભાઈએ જે પેલો હળદરવાળો ગ્લાસ હતો ને એ ઢોળી દીધો હતો, એટલે હજી અમારી બેડશીટમાંથી તેના ડાઘા પણ નથી ગયા.
તડકો નથી ને એટલે નહીં ઉડે.
હા, તડકો નથી એટલે નહીં કે ચાર જણા થયા ને ત્યારે પ્રિયાને રીલ્સ બનાવવા દીધી, તો એ બધાયથી અલગ જ બનાવી નહીં આપણે. આજે તો છે શનિવાર, તો દાદાનો દિવસ છે ને અહીંયા આપણા કાનાજી મસ્ત રેડી થઈને બેસી ગયા છે ઓરેન્જ કલરના વાઘામાં. તો કાલ છે ને આશીષનો બર્થડે છે, તો આજે ભાભી આપણે એની માટે કંઈક સરપ્રાઈઝ પ્લાન કરીએ,
આખો દિવસમાં કઈ કરી નાખી હાલો.
કંઈક કરી નાખીએ. જો વરસાદ આવતો હશે તો હું ભાભી બે જ જશું, નકર પ્રિયાનભાઈ અમારા જોડે આવશે ને. આજ તો અમારે એક જગ્યાએ મસ્તીનું ખાવાય જવાનું છે.
મેં રીલ્સ જોઈ હતી ને ત્યાં જાવ છે પાણીપુરી ખાવા.
ભાભીએ રીલ્સ જોઈ હતી એક પાણીપુરીની, પાણીપુરી ખાવા જ અમારે જવાનું છે, તો વિડીયોમાં તમે બધા કન્ટિન્યુ રહેજો.
પછી અમે કેવી કે કેવો ટેસ્ટ છે, જે રીલ્સ આવી હતી એવું છે કે નહીં એમ.
હા, નથી એમ. અત્યારે તો એવું જ થઈ ગયું, બધા રીલ્સ જોઈ જઈને ખાવા જાય પછી
હા, અડધો એમને એમ આવી જાય બધું.
આ અડધું એમને આવી જાય.
હવે આપણે ટેસ્ટ કરીએ પછી ખબર પડે.
હા, ઓલા શનિવારનો વરસાદ ચાલુ થયો છે, આ શનિવાર આવી ગયો, અઠવાડિયું થઈ ગયું, 8 દિવસ થઈ ગયા.
8 દિવસ થઈ ગયા. હવે આગળ જઈ
બધા એવું કે શનિવારે વરસાદ સ્ટાર્ટ થયો હોય એટલે.
અમારે લેટ થતું જાય.
હા, ભાભી થોડાક દિવસ પછી ભાભીનો બર્થડે આવવાનો છે, આપણે એની બર્થડેની સરપ્રાઈઝ પ્લાન કરવાની છે, પણ એનું ફિક્સ નથી. એને દેશમાં જવાનું છે, હવે દેશમાં ક્યારે જવાનું ની પાછું ફિક્સ નથી થતો, તો આપણે કેમ ફિક્સ કરવું? બોલો, અમારે કેમ ફિક્સ કરવું?
મને નથી ખબર, થતું જ નથી કઈ.
વરસાદની રાહ જોઈ જોઈને થતું જ નતું.
હા, ઓલા સોમવારે જવાનું હતું, આ ગયા સોમવારે.
હવે આ સોમવારની વાત આવી.
હવે આ સોમવારની વાત આવી તો ભાભી દેશમાં જાશો ત્યાંથી તમે વિડીયો બનાવીને મોકલશે. આપણે દેશની મોજ લેશું થોડીક. ઈ ન્યા લે ને આપણે અહીંયા જોઈને લઈ લેવું. એ બધા જાય છે દેશમાં.
ત્યાં વરસાદ ફૂલ હશે ક્યાં નીકળે નહીં કે, કારણ કે ત્યાં અત્યારે હમણાં ગયા બુધવારે કે 10 ઇંચ પડી ગયું અમરેલી જિલ્લામાં.
હા, તો તમે કે નીકળી નોકો. હા,
એટલે
ભાભીને એનું ગામ છે સિમરન, અમારું છે કેરાળા, મારા પપ્પાનું છે લીંબડિયા.
સિમરણ
તમે કયા ગામથી છો ને ક્યાંથી વિડીયો જોવો છે ને એ અમને કહેજો, એટલે અમને ખબર પડે કે આપણા વિડીયો કોણ કોણ જોવે છે.
ત્યાં પહોંચ્યા
કાલે તે અમે આશીષના કપડાં લેવા ગયા હતા ને એ દુકાનવાળા ભાઈ કે બેન તમે ઓછા વિડીયો બનાવજો. તે આશીષ મને કે આ ભાઈ કેમ આપણા વિડીયો જોવે? મેં કીધું આપણે શોર્ટ્સ વિડીયો મૂકી કે નહીં, તો એ ભાઈને આડી રીલ્સ આવી હશે.
જોતા આવે.
એણે એ વિડીયો જોયો તો આપણે રાજુભાઈ લગ્નનો,
ત્યારથી જોયા.
એમાં હા એ ત્યારથી જોવે છે. એ એમ કહેતા હતા મેં તમારા દેશમાં લગ્ન હતા ને એ પેલા એ ત્યારથી વિડીયો જોવાનું સ્ટાર્ટ કર્યા, કે એક દી તમને બધાને મેં રિંગ રોડ ઉપર જોયા હતા. એ એટલે પ્રિયાના બર્થડેમાં આપણે રિંગ રોડ ઉપર ઓલા પણ આપણે બર્થડે સેલિબ્રેટ કરવા ગયા હતા ને ઢોસા ખાવા, તે દિવસે ભાઈને આવ્યા. એ કે મારા છોકરા એમ કીધું કે ઓલા ભાઈ ને ઓલો નાનો છોકરો છે ને ઓલો કાનુ, એ કે એ વિડીયા બનાવે ઈવડો ઈ છે એ કે. એટલે એ ભાઈ કાલે એમ કહેતા હતા. એટલે ભાઈ એ ભાઈ પ્રિયાનભાઈ બર્થડેમાં હોતા ને આપણે વિડીયો જોઈએ છે. તો મેં કીધું thank you, અમારા વિડીયો ગમે તો લાઈક કરી આપજો.
લાઈક કરજો.
પછી એણે કીધું કે મારા શોપનો થોડોક વિડીયો લ્યો, એટલે મેં આપણે શોર્ટ રીલ મૂકવીને એમાં મેં વિડીયો લીધો છે એનો, તો એનો વિડીયો આવી જાહે. અને હા રીલ્સમાં અને એડ્રેસ સાથે હું મૂકી દઈશ, તો તમે જોઈ લેજો. કલેક્શન પણ બહુ મસ્ત હતું, તો ત્યાં જઈને તમે જરૂરથી એકવાર વિઝિટ પણ કરી લેજો. અને આ બાજુ વેધર જો હજી વરસાદ આવીને ગયો જ છે. અહીંયા દાદા આવે છે, દાદા કંઈક મમ્મમ લઈ આવ્યા છે ભૂંગળા. આ ભૂંગળા છે ને પેલા દેશમાં જ મળતા. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ એક તમારો.
હા,
પપ્પા બે હાટું એક ભૂંગળા લેવા, ખોટા અમે બે બાજરી ભૂંગળા ખાવા હાટું વરસાદની.
વરસાદમાં
ચાલો ત્યારે પ્રિયાનભાઈ નીચે રમે છે, આવે પછી મળાવીને. ભાભીએ પેકિંગ તોડી નાખ્યું છે.
પ્રિયાનભાઈને નાવાનું બાકી.
હા, હવાણા નથી. હાલો
મસ્ત ટેસ્ટ આવ્યો.
હા, ભાઈ શું કરે છે? પપ્પા નીચે ગાડીમાં મોજ કરે છે.
ગાડીમાં મોજ કરે.
તો હાલો, તો આપણે જઈ જરીક, ભાઈ ગાડીમાં મોજ કરે છે તો જોતા એવી. એને નાવું ધોવાની હમણાં આળા બહુ ચડે છે. પેલા તો કેટલો મસ્ત નાઈ લેતો હતો. ઈ પાછી અહીંયા જો ભાઈ ગાડીમાં. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાઈને લઈને નીચે પહોંચી ગયા.
ગાડીમાં.
સાવી લઈને હેઠો ઉતરો હશે તો આજ. પ્રિયાન, હાય. આજ તો તાર રજા લાગે છે સ્કૂલે, હે? નહીં નહીં, ઓય પ્રિયાન, તું ગાડીમાં રમશો હે? આલે કી આપો, આલે કી, કી આલે. હામી નથી જોતો. આજ તો પાછી વરસાદ ચાલુ થઈ ગયો છે સવારનો.
હવે આ બાજુ. અરે હાલે. આ બે બે જો જો હવે લે.
તો ચાલો બધા, બપોર થઈ ગઈ છે જમવા માટે. અને અહીંયા મસ્ત ગરમા ગરમ રોટલી અને ચણાનું શાક, સાથે મૂળા, ગ્રીન પાપડ. આજે તો મમ્મી રોટલી બનાવે છે ને મમ્મી? અને આપણો વારો છે ખાવા બેસવાનો, કેમ કે ભાભી કાનૂન લઈ નીચે ગયા છે. તો હું પહેલાં જમી લઉં, પછી ભાભી આવશે જમવાને, હું કાનૂને રાખીશ. તો ચાલો બધા જમવા. પ્રિયનભાઈને લઈને અહીંયા જમવા બેઠી છું. એના માથામાં જો પપ્પાએ કેટલા બધા ફૂલ નાખી દીધા છે. પ્રિયાન, ફોન કરશો? પપ્પાને ફોન કરશો? તો સાંજ પડી ગઈ છે. હું ને ભાભી ગયા હતા બહાર, થોડુંક કામ હતું ને તમને ખબર જ છે કે કાલ આશીષનો બર્થડે છે, એટલે એની માટે સરપ્રાઈઝ પ્લાન કર્યું છે આપણે, એ લેવા ગયા હતા. ઘરે આવી અને થોડુંક લેટ થઈ ગયું એટલે રસોઈ પણ સ્ટાર્ટ થઈ ગઈ છે. ભાખરીનો લોટ બંધાઈ ગયો છે અને મસ્તીનું આજે શાક પણ બની ગયું છે. શેનું બનાવ્યું? ચોળી બટેકા.
ચોળી બટેકા ટમેટા.
અને અમે લોકો ગયા હતા મોટા વરાછા પાણીપુરી ખાવા. નહીં, કેવી લાગી હતી?
મસ્ત હતી.
નામ તો ભૂલાઈ ગયું છે મને.
નામ તો કાંઈ એમ ધ્યાન નહોતું દીધું નામ તો.
AR મોલમાં મેકડી વાળાની સામે પાણીપુરી વાળા ઊભા રહી છે ને, એની ત્યાં પાણીપુરી ખાધી હતી. હા, મસ્ત હતા. ટ્રાફિક એવડું હતું નહીં, ટ્રાફિક એવડું હતું. અને આ અમારી ચોતીને ઘડે મૂકીને ગયા હતા અમે. ઐશોકી ઈ નહીં, આ કે ખાવાની.
ઈ મોઢામાં ન લગાવી આખા કેઈ શું છે કેઈ?
ધરાઈ ગયા લાગે છે પાણીપુરી ખાઈ.
બહુ ભૂખ જેવું છે નહીં.
પાણી સારા હતા ટેસ્ટમાં નહીં?
ત્રણેય હારા હતા. આંબલીનું પાણી વધારે ટેસ્ટ.
ત્રણેય પાણી સરસ હતા. હા, મરચી વાળું. અહીંયા ભાઈ પણ આવી ગયા છે, મમ્મી બેસી ગયા છે અહીંયા. આ તો મમ્મીએ કાનજીભાઈ હેરાન કર્યા હતા તમને?
નહીં હો, રેમો તો.
રેમો તો જો તારા દોસ્તાર આવ્યો, આમ જો જો.
યા વરનાવ ઇલાઈ મોઢા બંધ
કોણ આવ્યું?
ભાઈ આય
કેટલો ખુશ થઈ જાય વર્ણન ભાળે ત્યાં.
હા, તો વાળી પાસે તો વિડીયો.
આય ઓ ભાઈ આય ઓ આય ઓ. આજ રજા હતી.
ચાલો આપણે ફટાફટ રસોઈ કરી નાખીએ, પછી મળીએ થોડીક વાર પછી. હું ભાઈ બોલવા મળશે, વર્ણ આવ્યો ને જાગીને બેઠો હતો ને એટલે નહોતો બોલતો.
ભાઈ ઓ.
હમણાં વિડીયોમાં ને વિડીયોમાં આપણે દૂધે વહી જાય.
એ ક્યાં ગયો તો? કે તો અત્યાર સુધી ક્યાં ગયો તો? પૂછતો ક્યાં રમતો તો?
ચાલો તો મળીએ થોડીક વાર પછી.
કે તો
બે ગયા છે ફૂલ ફેમિલી જમવા. આ ભાઈ જો અહીંયા એને આ ભૂંગળા દેખાય છે, ભાખરી નથી ખાવી પણ આ ભૂંગળા ખાવા છે. અહીંયા ભાભી ચોળે છે,
દોઢ છોડી દો. આ એક હતી.
મમ્મી ને પપ્પા. બાકી ખા, ઈ નથી ખાવાનું. હું મામા
જોઈ ભાળે ગયો. અંતાડો અંતાડો. જ્ઞાન હતી કઈ વાગશે એની કોર કોર વાગશે દીકુ એની.
Happy birthday to you. Happy birthday.
પ્રિયાને એમ હશે ને કે હું હમણાં કેક ખાઈ જ લઈ એમ. આમ છે એનું મોઢું.
આવી તો ના
વાતો પછી કરજે, વાતો પછી કરજે.
Yeah. Yeah.
ના ના, હવે તું
નહીં નહીં, ઉધરસ આવે છે એને.
હલો, તમારો
અહીંયા છે ને આપણે આશીષના બર્થડે ની કેક કટિંગ કરી નાખી છે. હવે કેક કટિંગ કરવાની વારી છે ભાભીની, કેમ કે ભાભી ક્યારે ઠેલો પેકિંગ કરી ગુમ થઈ જાય ને એનું કઈ નક્કી જ નહીં. એટલે આપણે વિચાર્યું કે એક હારે જ બેની કેક કટિંગ કરી નાખવી. તો ચાલો આપણે પહેલા કેક કટિંગ કરી નાખવી.
હા, એને પછી કહેવાનું એનો બર્થડે છે, પાછો આવે છે એટલે.
ને એ તો અમારે સવારમાં જ વાત થઈ ગઈ, પાછી એમાંય વાત થઈ ગઈ, દેહમાં ક્યારે ક્યારે વહી જાય ને એને કઈ નક્કી જ નહીં.
હા, એડવાન્સ બર્થડે.
એટલે એડવાન્સ બર્થડે કર્યો આપણે.
આ તમારે ગિફ્ટ આપવી પડે એને બદલે.
આ કેક છે પ્રિયા ને આંટી તરફથી મમ્મીને ગિફ્ટ મળ્યું. Happy birthday to you. Kanu, happy birthday કરો.
પકડાય.
મમ્માને ખવડાવો.
ઈ જોવે છે.
Happy birthday.
ઉભા. તો અહીંયા તો કેક કટિંગ થઈ ગઈ છે, બંનેનું સેલિબ્રેટ કરી નાખ્યું છે. તો ભાભી, તમને કેવું લાગ્યું સરપ્રાઈઝ?
બહુ સરસ લાગ્યો અમને, એકદમ અમે સરપ્રાઈઝ થઈ ગયા.
ભાભીને એમ હતું કે બીજા બોક્સમાં કંઈક બીજું છે એમ.
મને એમ કે તો આશીષભાઈ તો છે સરપ્રાઈઝ.
હા.
મારો તો ખ્યાલ નહોતો, એટલે તે મને હારે નહોતા દીધો તો.
યસ.
એટલે કીધું હું એકલી એકલી લઈ આવું.
તો happy birthday.
Thank you, thank you.
કેવું લાગ્યું તમારું સરપ્રાઈઝ?
અરે બસ જોર.
પણ મારો હાથ.
Happy birthday,
Thank you, thank you. Happy birthday કે
happy birthday કયો? આમ આમ હેપી બર્થડે.
ખાવામાં નકરું ધ્યાન છે.
એને ઓલા ફ્રીજમાં કેક દેખાઈ ગઈ છે એટલે હવે એને ખબર છે ત્યાં કેક છે એમ. તો આપણે તો અત્યારે બહાર ગયા હતા, પ્રિયનભાઈના ભાઈ બેન મળ્યા હતા ભાઈને.
આપણે કાલે આખો દિવસ કહેવાનું છે હેપી બર્થડે, હેપી બર્થડે.
હે, હેપી બર્થડે ટુ you. તારે ભાઈ ખાવામાં ધ્યાન છે.
ખાવા બીજે છે,
આજ ભાઈને મજા આવી ગઈ હતી ત્યાં રમવાની.
રમવાની મજા આવી, ખાવાની મજા આવી.
હા, આવીને કેક ખાવાની મજા આવી ગઈ. કેક જ પકડવી હતી એને, ખાલી કેક જ દેખાતી હતી એને, એમ થતું હતું કેક લઈ લઉં લઈ લઉં એમ.
જો કાઢા જાય.
અત્યારે એને ફ્રીજમાંથી અમે આપ્યું ને મોઢામાં નાખવા, ત્યાર ભાઈ શાંત રહ્યા, ન કરે એને કેક જ લેવી હતી. તો ચાલો આપણે
આપણે દર મહિને એક નવું રમકડું લાવવાનું, એટલે આખો મહિનો એ રમકડે રમે.
બરાબર છે, રાઈટ વાત છે.
એક હારે બધા નહીં લઈ આવવાનું,
હાલો, આવતા મહિનાની પહેલી તારીખ આવે ને ત્યારે આપણે નવું રમકડું લાવશું.
એક નવું રમકડું આવવાનું, એટલે આખો મહિનો રમે તો મહિનો વહી જાય, પાછો બીજો મહિને બીજો રમકડું.
મહિનો વહી જાય. હા,
કેમ પ્રિયા? પ્રિયાને કેમ ભૂખ લાગી હતી એટલી બધી?
માથું ભટકાઈ ગયું ને.
હા, રોવા ધોવાનું બધું એવું હતું ભેગું.
હા, બધું ભેગું આવી ગયું. તો ફ્રેન્ડ્સ, આપણે ભાભીનો અને આશીષનો બંનેનો બર્થડે સેલિબ્રેટ કરી નાખ્યો છે. ઓરિજિનલમાં બર્થડે હતો આશીષનો, ભાભીનો બર્થડે આવે છે 2 દિવસ પછી, પણ તે ગામડે જવાના છે એટલે આપણે તેના માટે પણ બર્થડે સેલિબ્રેટ બંનેનો સાથે જ કરી નાખ્યો છે. અને અમે આજ વખતે મસ્ત ચીઝ કેક મંગાવી હતી. કેકનો ટેસ્ટ તો બહુ જોરદાર હતો. પ્લસ કે કાનુભાઈને પણ કેક ખાવાની બહુ જ મજા આવી ગઈ હતી. ને હવે તો આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા કરી દેવાનો છે. તો કોમેન્ટમાં જરૂરથી હેપી બર્થડે કહેજો આશીષને અથવા તો ભાભીને. અને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ. નેક્સ્ટ વિડીયોમાં આપણે જલ્દીથી મળશું.